અમરેલી : જીલ્લામાં આજે ભારે વરસાદે તોફાની મચાવી છે. ખાંભા તથા ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હોવાથી ખેડૂતોના મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. તાતણિયા ગામની નદી નંદી નદીમાં પૂર આવ્યું છે, જેના કારણે ખોડિયાર મંદિર પાસેના વિસ્તારોમાં ભયાનક દ્રશ્યો જોવા મળ્યા. નદીના ઉફાની પ્રવાહે ગામડાના ખેતરોને બરબાદ કરી દીધા છે. ખાંભા તાલુકાના તાતણિયા ગામમાં વરસાદની આ ધજિયાઓથી ખેડૂતોના ચહેરા ઉદાસ થઈ ગયા છે. મગફળીના પાથરા પલળી ગયા છે અને જેનાથી આખા વર્ષની મહેનત નિષ્ફળ જઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્રે તાત્કાલિક રાહત કાર્ય શરૂ કર્યું છે, પરંતુ નુકસાનનું મૂલ્યાંકન ચાલુ છે. દરમિયાન રાજુલા પંથકમાં અનરાધાર વરસાદ ખાબક્યો છે. માત્ર બે કલાકમાં છ ઇંચ વરસાદ પડ્યો હોવાથી શહેરના મુખ્ય માર્ગો પાણી પાણી થઈ ગયા છે અને કુંભનાથ મહાદેવના પટાંગણમાં પાણી ભરાયું છે, જેના કારણે ભક્તોમાં ચિંતા વધી છે. રાજુલાના વેવરા, વાવેરા, દીપડિયા, ધારેશ્વર, બરફટાણા અને સારોડિયા જેવા ગામડાઓ પાણીમાં તરબોળ થઈ ગયા છે. ઉપરવાસના વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ધાતરવડી બે ડેમમાંથી આઠ ગેટ એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે, જેથી વધુ પાણીનું મેનેજમેન્ટ થઈ શકે અને મેટ્રોલોજી વિભાગે આગામી ચોવીસ કલાકમાં વધુ વરસાદની ચેતવણી જારી કરી છે. જિલ્લા કલેક્ટરે રાહત કેમ્પો સ્થાપવા તથા ખેડૂતોને વળતરની જોગવાઈ કરવાના આદેશ આપ્યા છે. આ કુદરતી આફતથી અસરગ્રસ્ત વિસ્તારોમાં જીવન અધિરાજ્ય થઈ ગયું છે અને જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.